સુંવાળું અને ખરબચડું એ સમજ્યા પછી આપણે સૌ જાણીએ છીએ કે વજન છે એ આંગળીના ટેરવા છે તે અનુભવતા હોય છે અને આગળની સાઈડના જે વેઢા છે એ ટેરવા અને આ પહેલાં વેઢા એની મદદથી બાળકને વજનનો અંદાજ આવે છે, વજનનો ખ્યાલ આવે છે કે તેની સંકલ્પના તે સમજતું હોય છે. તો આ અલગ અલગ થોડું વધારે, એનાથી ઓછું, એનાથી ઓછું વજન એ બાળકને સાધનોની મદદથી, પ્રવૃત્તિની મદદથી, એની આસપાસના પર્યાવરણની જે ચીજવસ્તુઓ છે એના પરિચયથી આપણે એને વજનનો ખ્યાલ કેવી રીતે આપવો એના માટે એક શૈક્ષણિક સાધન અહીં વપરાય છે, જેનું નામ છે વજનની તકતી. તો વજનની તકતી એ કેવી રીતે નાના બાળકો સાથે એનું કામ થઈ શકે છે એનું એક નિદર્શન આપણે જોઈએ. વજનની તકતી.
તમે મને ઓળખો છો? મારું નામ દીપાબેન. હા, અને તમારું નામ?
નીતિબેન.
નિધિબેન. તમે?
પાર્થ.
પાર્થભાઈ, સરસ. તમે તમારા મમ્મી પપ્પા સાથે બજારમાં જાઓ છો? શાકભાજી લેવા જાઓ છો? તો શાકભાજી લેવા જાઓ તો શાકવાળા ભાઈને શું કહો?
કિલો બટેકા આપો.
કિલો બટેટા આપો.
કિલો ટમેટા.
મોટેથી બોલજો. શું કયો? કિલો બટેટા આપો.
બટેટા.
પછી
કોબી.
કોબી. તો કિલો એ શું કહેવાય?
કિલો.
વજન કહેવાય ને? શું કહેવાય?
વજન.
વજન કહેવાય. પછી કેવી રીતે એ જોખે? કિલો કેમ ખબર પડે આપણને કિલો થયું એ? કાંટો હોય એની પાસે? કાંટો હોય ને તો કાંટામાં ખબર પડે તો એ હલકું છે ભારે છે એ ખબર પડે ને. આપણી પાસે વજન કાંટો હોય ને. તમને ખબર છે આ ક્રીડાંગણમાં રમો છો તો ઓલું ઊંચક નીચક છે, તો આ હલકું હોય ને એ ઊંચું રહે અને વજનવાળું હોય એ નીચે બેસી જાય.
ચોરી.
થાય પછી તમે આમ ભીં દ્યો ને એટલે ઉપરવાળું નીચેવાળું આમ થાય, નીચે ભીસ દ્યો એટલે નીચે રહે. પછી આ બાજુવાળા ભાઈ છે એ આમ ભીસ આપે એટલે આમ ઊંચું થાય. તો જ્યાં વજન હોય એ નીચું રહે અને ઓછો વજન હોય એ હા ઉપર રહે.
ઉપર.
તો આજે આપણે એવું વજનનું કામ કરવું, તમે કરશો મારી સાથે? હે, જો આજે છે ને આપણે વજન ઉપર કામ કરવાનું છે. હું તમને પરિચય આપું છું. આ વજનની તકતી છે, બરાબર? આપણે હાથ આવી રીતે બંને હાથ સીધા રાખવાના, અહીંયા નીચે અડવાનો જોઈએ, બરાબર? આવી રીતે આ ચાર આંગળાની ઉપર આમ રાખી અને આમ જોવાનું કયું હલકું છે કયું ભારે છે, બરાબર? જુઓ તો બસ અંગૂઠો ન અડાડતા. હા, બોલો મોટેથી, કયું હલકું છે અને કયું ભારે છે?
હલકું.
કયું ભારે છે? હા, અને હલકું બતાવો. હા, સરસ.
ખાલી પરિચય જ કરવાનો છે. હા હા, હું છે ને અને આ પેલા આંખે પાટો બાંધીશ.
હલકુના ભારે.
આવી રીતે દરેકનો આમ પરિચય કરવાનો. જો આપણે જે લાકડું હોય ને, આ લાકડું છે, આ લાકડું છે ને આ પણ લાકડું છે, બરાબર? તો આ છે, આ દેવદારનું લાકડું છે, આ સાગનું લાકડું છે અને આ સીસમનું લાકડું છે. હવે તમે જોજો, હું આંખે પાટો બાંધું ને હમણાં આપણે આને નહીં લઈએ, બરાબર? આંખે પાટો બાંધું એટલે તમારે મને આ બેમાંથી કોઈ પણ આપવાની છે, બરાબર? આ બે ભેગી કરી અને હું મૂકું છું, તમારે મને આપી દેવાની, હું તમને છૂટી પાડી દઈશ, બરાબર? પછી તમારો વારો આવશે હો. પેલા મને નિધિબેન આપશે, બંને હાથમાં એક એક આપી દે. આ હલકું છે, આ ભારે છે. જો હું અહીંયા મૂકું છું ને, આ તમે ન લેતા. હવે પાર્થભાઈ આપે. હવે હું મારી જાતે લઈ લઈશ, બરાબર? બરાબર છે?
હા.
બધી બરાબર છે?
હા.
હવે તમારો વારો કરશો ને? આવો નિધિબેન નજીક આવો, જોવાનું નથી, બરાબર? આપણે શેરભેર કરી દઉં છું, આમ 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 આમ, બરાબર? તમારી જાતે લેવાનું.
આવડા ભારે ને હલકું.
હલકું, હા. હવે તમે યાદ રાખો કઈ બાજુ ભારે મૂક્યું છે. જો અહીંયા ભારે મૂક્યું છે અને અહીંયા હલકું મૂક્યું છે, બરાબર? અહીંયા ભારે મૂક્યું છે, અહીંયા હલકું મૂક્યું છે, બરાબર? હવે લ્યો, આ આ આ બે જોઈ લો તો આ બે સરખું છે? એક એક મિનિટ, આ એ તો બરાબર છે. આ આ આ બે સરખું જ? કયું ભારે, કયું હલકું છે? શું?
હલકું ને ભારે.
હા, તો ભારે કઈ બાજુ મૂક્યું? હા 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 હા, બરાબર. ઊભા રહેજો. હા, આ લ્યો, અહીંથી લ્યો, આ બાજુ, અહીંથી આમ લ્યો. હા, એ કેવું છે? ઊભા રહ્યો. આ કેવું છે?
હલકું.
હા, તો અહીંયા મૂકવાનું, અહીંયા અહીંયા. હા, બરાબર. બબે સાથે લ્યો, આ બાજુ, આ બાજુથી. હા, અહીંથી. હા, બે કેવા છે?
ભારે ને હલકું.
બરાબર. જુઓ તો ભારે, આ ભારે છે? કયું ભારે છે? એ ભારે છે? ઊભા રહેજો. આ ભારે છે. બે સરખા જ. ઊભા રહ્યો, એ પકડો. કયું ભારે, કયું હલકું? હા, તો ભારેની સાથે ભારે મૂકો. આ બાજુ, અહીંયા અહીંયા અહીંયા. હા, હલકું. હા, હવે બે સાથે પકડો. હા, હમ આપણે આપણે અહીંયા મૂકીએ ને ત્યારે જોઈ લેવાનું કે આ બે સરખા મૂક્યા. જુઓ તો આ બે સરખા મૂક્યા છે. હા, હમ હમ આ આ અહીંયા અહીંયા. હા, જુઓ તો આ બે આ બે બે સરખા લાગે તો સરખા હોય, એવું કઈ નથી. અચ્છા, આ હલકું છે, આ હલકું છે. ઊભા રહ્યો. કયું હલકું, કયું ભારે, મને કયો. એ કેવું છે?
હલકું.
હલકું છે. અને ભારે કયું છે? આ તો ભારે મૂકો. હવે હલકાની થપ્પી છે ને, ઊભા રહ્યો. હલકાની થપ્પી છે ને, ત્યાં જુઓ તો એની જેવું છે. અલ્યો, આ હલકું છે, આ બે સરખા છે. કયું ભારે હલકું લાગે છે કે સરખું લાગે છે?
હલકું ને મોટું.
ભારે. હા, તો ભારેની સાથે ભારે મૂકો. હા, હલકા સાથે હલકું મૂકો. બરાબર. લ્યો. હમ ખોલો આંખ. સરસ કર્યું. હવે પાર્થભાઈનો વાર. સમજાણું તમને? બે વખત કદાચ બે આ સાથે આવ્યા હોય અને બે હલકા હોય તો બે હલકામાં જ મૂકવાના, અને બે એક સાથે ભારે આવ્યા હોય તો બે સરખા હોય તો ભારેમાં જ મૂકવાના. એવું જરૂરી નથી કે એક હલકું ને એક ભારે જ દર વખતે આવે. હો, બધું સેલભેલ કરું છું હો. ચાલો લઈ લો, તમારી જાતે લઈ લો. બોલો, કેવું છે એ?
હલકું ને ભારે.
હમ દેખાતું નથી ને? હા, બરાબર લ્યો, બરાબર કરો. પેલા હાથમાં બરાબર તપાસો આમ, બરાબર વજન હરખું કરજો વ્યવસ્થિત હો. એમ હરખું કરો, હરખું કરો. તમે જોયું પેલા? ખોલો આંખ. સરસ કર્યું હે ને? હવે જો આ છે ને, આ દેવદારની છે, બરાબર? પછી આ સીસમ છે, અને હવે આવે છે શાક. શું આવે?
સા.
હા, હવે આમાં બરાબર ધ્યાન રાખજો. જો આમાં બેમાં ફેર છે, પછી આમાં અને આમાં પણ ફેર છે, બરાબર? ચાલો, ત્રણેય તમારે જોવાનું ને ત્રણેયની થપ્પીમાં પાછું ત્રીજી થપ્પી કરતી જવાની. જુઓ તમે હાથમાં બરાબર આમ લ્યો અને વજન કરો, હલકું ભારે, નીચે અહીંયા મૂકતા જાઓ, બે વખત જોતા જાઓ, બરાબર? કરો આનું આનું, આ બે લ્યો સાથે, ફેર લાગશે છે ને? યાદ રાખવાનું છે હો પાછું, બરાબર યાદ રાખવાનું છે નિધિબેન. આમ આમ કરીને જો આમાં આમાં કેટલો ફેર છે એ જુઓ. એક મિનિટ, આમ જો આમ કરશો ને એટલે ખ્યાલ, પછી આંખે પાટો બાંધીને છૂટું પાડવાનું છે, બરાબર યાદ રાખજો. હા, એ બે તો તમને આવડી જ ગયું. ખાસ તમારે એ જોવાનું છે, આમાં ને આમાં કેટલો ફેર, આમાં ને આમાં કે બધામાં છે ને ગ્રામ હોય ને, આપણે કહીએ ને એક કિલો એટલે એક હજાર ગ્રામ કહેવાય, તો આમાં છ છ ગ્રામનો ફેર છે, બરાબર? આના કરતાં છ ગ્રામ આ વજનવાળું છે, આના કરતાં છ ગ્રામ આ વજનવાળું છે, થોડો થોડો જ ફેર છે, બરાબર? એટલે બરાબર જુઓ, જો આ હલકું છે, આ એનાથી ભારે છે, બરાબર જોજો હો, પડે છે ખબર? હવે આમાં ને આમાં એટલો જ ફેર છે, જુઓ અહીંયા નીચે મૂકજો. હા, જુઓ, આ બે જુઓ, આ બે જુઓ, આમ રાખો ને, આમ આ આ સીધું રાખવાનું, આ હા, અને આમ રાખો, હા, તો ખ્યાલ આવે, બરાબર? આ ચાર આંગળા છે ને અહીંયા સુધી રાખો ને તો ખ્યાલ આવે, હલકું ભારે. હવે હું આંખે પાટો બાંધું, હું છૂટા પાડું, બધી તકતી હું છૂટી પાડું ને ભેગી કરી દઈશ, બરાબર? મૂકી દઉં, થઈ ગયું? તમને પરિચય કરી લ્યો, નહીંતર શંકા લાગે છે હજી આવડી જશે ને. ચાલો તમે બધી ભેગી કરી દો.
ચાલો, હું આંખે પાટો બાંધી અને સૌથી ભારે, એનાથી હલકું અને એનાથી હલકું એવું છૂટું પાડીશ, બરાબર? આ ભારે છે, આ હલકું છે, આ બે સરખી લાગે છે. હમ આ સૌથી ભારે, આ એનાથી હલકું અને આ સૌથી હલકું. બરાબર છે ને નિધિબેન?
હા,
આ સૌથી ભારે, આ હલકું સૌથી, આ સૌથી હલકું. પૂરું થઈ ગયું કે છે?
પૂરું થઈ ગયું.
બરાબર થયું છે? ચાલો, તો આનંદ વ્યક્ત કરવો પડે ને. હવે કોનો વારો? કોનો વારો? તમારો? ચાલો, તમારો. ઊભા રહેજો, બે ભેગી થઈ જશે એટલે પકડો. કરો, હાલો. હમ સૌથી ભારે કયું?
હવે આ
હમ હમ હા, હાલ્યો. હવે તમે જાતે લ્યો.
આ કુ આભાર.
ત્રણ છે હો, ત્રણ છે. સાંભળો, સૌથી ભારે, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. સૌથી ભારે એનાથી હલકું ને એનાથી હલકું. ચલો, આ બેમાં હલકું ભારે કયું છે?
હલકું ના ભારે.
હા, તો આ આ ભારે અહીંયા મૂકશું, બરાબર? જો સૌથી ભારે અહીંયા મૂક્યું, એનાથી હલકું અહીંયા મૂક્યું અને એનાથી હલકું અહીંયા મૂક્યું, બરાબર? આ સૌથી હલકું છે, આ એનાથી ભારે છે અને આ સૌથી ભારે છે, બરાબર? યાદ રાખજો હો પાર્થભાઈ. ચાલો હવે આમાંથી લ્યો. હા, બે સરખી હોય, આડું અવળું હોય. હા, સરસ, વેરી ગુડ. ચાલો.
આ ભારે ના હલકું.
હમ હમ જો તો આ એક મિનિટ હજી બાકી છે. પૂરું પૂરું. એક વાર એક લેવાનું હતું ને, એટલે અહીંયા મૂક્યા પહેલા વિચારો, આ બે સરખા છે? જુઓ તો.
ના, ભારે છે.
નથી. હા, તો ભારે છે એ ભારેમાં મૂકો, હલકું છે એ હલકામાં મૂકો. હલકું ક્યાં મૂકવાનું છે?
અહીંયા.
એની નીચે મૂકતા પહેલા જુઓ, પહેલા ઉભા રહ્યો, ઉભા રહ્યો. આ બે સરખા છે? જુઓ તો.
ના,
હે,
આ વચ્ચે આવશે.
કયું વચ્ચે આવશે?
આ.
તો પહેલા જુઓ, આ બે સરખા છે, હલકું કયું છે?
આ.
હા, તો હલકામાં જવા દો. સૌથી હલકું છે ને? હા
ના, એનાથી ભારે.
હા, સરસ, ખોલી નાખો. બહુ સરસ. હા, તમારી વારી. ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહેજો, ઉભા રહ્યો. ભેગી કરી દઉં ને? ચાલો, અહીંયા અહીંયા આ આ આ હા, બોલતા જાઓ. ભારે, પછી આ એનાથી હલકું. હા, ઉભા રહ્યો. અહીંયા મૂક્યું તો અહીંયા પહેલા જુઓ, આ બે સરખા છે અને હમણાં અહીંયા રાખો ખોળામાં. આમ આમ આમ. આ બે સરખા છે, જુઓ તો. હા હા, લઈ લો હવે બીજું.
હમ હમ અહીંયા વેરી ગુડ. આ થઈ ગયું ને? હવે આપણે જુદી જુદી વસ્તુમાં પણ એવું કરતા હોઈએ. જોજો હો, અહીંયા હું થોડીક વસ્તુ લાવી છું. જો આ ત્રણેયને હાથ ઉપર કરી અને સૌથી ભારે હલકું મને ગોઠવી દો.
આ ભારે ને હલકું.
આ આ ક્યાં આવશે? આ બેમાંથી કયું ભારે અને કયું હલકું છે? હલકું કે ભારે?
હલકું.
હા, તો અહીંયા ભારે, અહીંયા. સરસ. આ તમે ગોઠવી દીધું, બરાબર? કયું ભારે, કયું હલકું?
આ ભારે.
હમ આમ થઈ ગયું. હવે તમારે મને આ ત્રણ ડબ્બા છે ને, એમાંથી મને હલકા ભારે ગોઠવી દેવાના છે, બરાબર? પેલા જોજો, બરાબર?
અહીંયા આવશે. ના, આ અહીંયા, આ છેલ્લે.
હમ બહુ સરસ. આ તમે બે વસ્તુ ગોઠવી દો. કયું હલકું, કયું ભારે?
આ હલકું ને આ ભારે.
હમ સાચું. હવે તમારી વાત, કયું હલકું, કયું ભારે?
આ હલકું ને આ ભારે.
હમ ચાલો બતાવો.
આ ભારે ને આ હલકું.
જુઓ તો, સાચું છે?
હા, આ ભારે ને હલકું.
શું મૂકી દેવાનું. જો આ બે મોતી છે, એમાં કયું ભારે ને કયું હલકું? સૂક્ષ્મ ભેદ છે હો, બરાબર જોવું પડશે.
આ ભારે ને હલકું.
હમ
આ હલકું ના ભારે.
તો આપણે કાંટો હોય ને, કાંટો, પણ આની અંદર આપણે વજન મૂકીએ ને એટલે ખ્યાલ આવશે. જોજો,
હે, આ માથે ચડી ગયું.
આ હલકું છે અને આ ભારે છે. જોયું? તમે જુઓ તો કયું હલકું, કયું ભારે?
આ આ ભારે ને હલકું.
હા, જુઓ, આ બે વાટકી છે.
આ ભારે ને હલકું.
હા,
આ ભારે ને હલકું.
જુઓ તો
હે, આ ભારે ને હલકું.
બહુ સરસ. તમે બંને ખૂબ સરસ કામ કર્યું. હવે આપણે આપણા આસન સંકેલી લેવાના છે સાચવીને. હા.